porbandar તાલુકાના બરડા વિસ્તારમાં સોમવારે પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ વરસાદ શરૂ થયો હતો, જેમાં વીસ જેટલા ગામોમાં ગાજવીજ અને ભારે પવન સાથે એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. porbandar તાલુકાના બરડા પંથકમાં થોડા દિવસ પહેલા ભીમ અગિયારસના આગલા દિવસે જ જે ગામોમાં વરસાદ થયો હતો તે ગામોમાં રવિવાર બાદ સોમવારે પણ અઢીથી ત્રણ વાગે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેમાં બગવદર, નટવરનગર, રોજડા, કુણવદર, નાગકા, ગોઢાણા, બાવળવાવ, ખિસ્ત્રી અને વાછોડા સહિત ગામોમાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જે ગામોમાં વરસાદ વરસ્યો છે ત્યાં ખેતરોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ઉપરાંત ખિસ્ત્રીથી ગોઢાણા જતા રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યું હતું અને બડા ડુંગરમાંથી પણ વરસાદી પાણી નીચે આવી રહ્યા હોવાથી નીચેના ગામોમાં ખેતરોમાં અને વોકળાઓમાં પાણી વહી રહ્યા છે. જોકે હજુ ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસ પહેલા પણ વરસાદ થયેલ નથી અને આજે સિંગડા, ફટાણા અને મજીવાણા સહિતના ગામોમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ porbandar શહેરમાં પણ ગઈ મોડી રાતથી આજે સવાર સુધી સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.